કાનાનું અમારે પાર્સલ ફાઇનલી પોસ્ટ કરી દીધી છે રાખડીની. તો
હે ચાલે છે.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ. આજનો વ્લોગ જો અહીંયા ઘરેથી જ સ્ટાર્ટ થાય છે અને આજે કાનજી મહારાજને છે ને રાખડી મોકલાવાની છે, પોસ્ટ કરવાની છે અહીંયાથી USA. તો જો મેં સરસ મજાનો લેટર એ લખ્યો છે ભૈલું માટે. નોર્મલી આપણે છે ને વોટ્સઅપ કેવું કરીએ તો મેં પહેલાં આપણે જે પેલું લખતા ને પોસ્ટ ટપાલ, એવી રીતે મેં લેટર લખીને મોકલું છું. રાખડી સાથે મોકલીશ ને ભાઈને મળી જશે થોડાક દિવસમાં. તો ચાલો હવે હું સલૂન ઉપર જવા નીકળું છું, એટલે બહુ લાંબો વિડીયો નથી થાય એવો, પછી આપણે મળીએ ઇવનિંગમાં. ચાલો જો રોટલીનો થપ્પો મરાઈ ગયો છે ઘરે આવીને અને હવે બને છે પૂરી. તો જો ત્યાં શેલ્વી હેલ્પ કરે છે, અહીંયા આપણે તુષારભાઈ છે. અને પરેંગ તમે શું કરો છો?
હું વિડીયો ઉતારું છું.
ઓકે. અને આજે કાનાનું અમારે પાર્સલ ફાઇનલી પોસ્ટ કરી દીધી છે રાખડીની. તો કાનજી મહારાજ તમને મળી જશે 5 એક દિવસમાં. કેટલામાં મને રોજ કાલના પરે કહેતા હતા કેટલામાં મારો ભાઈ પડ્યો કે
11 પાઉન્ડમાં પડ્યો મને.
કોણ પડ્યું 11 પાઉન્ડમાં?
કાનજી.
કાનજી 11 પાઉન્ડમાં પડ્યો મારો ભાઈ.
તમારો ભાઈ મને 11 પાઉન્ડમાં પડ્યો.
રાખડી તો મોકલવી જોઈએ ને ભાઈને. લે
મને એમ કે 15-20 પાઉન્ડ થશે, પણ 11 પાઉન્ડમાં પતી ગયો.
કાનો યુએસ રહી છે ને એટલે મેં અહીંયાથી પોસ્ટ કરી છે. એટલે પરે શું કેટલામાં પતી જશે?
મને એમ કે 15-20 પાઉન્ડમાં પતશે, પણ
ગઈ વખતે કંઈક 18 પાઉન્ડ જેવું થયું હતું મને યાદ છે, પણ આ વખતે સસ્તું થયું. પણ પહોંચી જશે ને પાછું એવું કર્યું છે ને, એવું ના થાય કે પછી
ના ના, પહોંચી જશે. એલેક્સા સ્ટોપ, કોપીરાઇટ આવશે નહીં.
નહીં વાંધો હવે કઈ નહીં.
બોલો, બીજું કંઈ?
હવે અત્યારે જો આ આપણે જમી લઈએ ને પછી નાસ્તો બનાવી લઉં. શ્રાવણ મહિનો આમે શરૂ થઈ ગયો છે અને છોકરા આવે છે તો છોકરા બપોર વેકેશન છે બધાને, તો જોઈએ કંઈક ખાવા. એટલે મેં કીધું નાસ્તો હોય તો ભેળ બેળ બનાવીને ખાય. અને આ અમારે જો પ્રાંશુભાઈ શું રમે? પ્રાંશુ તું હે તૂટેલું છે?
આ તૂટેલું છે રૂબિક્સ ક્યુબ. હા.
તું બોર થાય મારો દીકરો
ના.
બોર થાય છે પ્રાંશુ, અને રમવા જોઈએ દેવામને, ટ્યુશન ને બધું હોય.
નહીં ને? હમણાં દેવને બેટા એક્ઝામ છે ને મારો દીકરો, એટલે
હે ને?
હા, it's okay.
એવું છે થોડું. હવે આખું વીકેન્ડ નથી ટ્યુશન, પણ તમે છે ને તમારે શું કરવાનું, સવારમાં એને કહેવાનું દેવમને 2 કલાક ભણી રહી ને તો તમારે રમાય, પણ દેવમને ચોંટતી નથી ને એટલે
આ દાટ કોણે ત્યાં ચોંટાડ્યું છે પાછળ?
લોકો પાર્કમાં કેમ નથી?
તમને.
ખબર નહીં. હા હવે તમે લોકો પાર્કમાં કેમ નથી જતા છોકરાઓ?
મમ્મા, મમ્મા, વિડિયો ચાલુ છે હવે.
હા તો ભલે ને ચાલો, ખબર છે.
ચાલુ જ છે બેટા. આપણા વ્યુઅર્સને બધું નેચરલ બતાવીએ ને.
હે
પૂછું છું, એ ના કે છે.
ઓ.
કોણ આ?
હા.
એને ટીવી ને એવું જોવામાં જ હોશિયાર છે ખાલી. તારે કહી દેવાનું ચલ માર જોડે.
મેં દીદીએ કઈ કીધું હતું, ના કહેતા હતા.
નહીતર કેતો હોય પાર્કમાં જો.
તમારા લોકોને જતું રહે ને પાર્કમાં તો તમારો ટાઈમ જાય બેટા થોડોક. થોડી વાર જાઓ ને તો તમને ગમે.
હું તો મારું કામ લઈને આવી છું એટલે હું તો મારું કામ લઈને આવી છું એટલે મને કઈ વાંધો નથી.
આ લઈ લે બેટા કશું. હે ના ના તને નહીં, આ બે ભાઈઓને તારે તો આમ થયું તો આપણે ના કંટાળે.
રોટલી રોટી મેકરો બનાવી અપેક્ષા.
ના ના મારા હાથની મેકરમાં.
શેનું શાક બનાવ્યું છે?
હે તુષાર શું કહે છે?
શાક શેનું બનાવ્યું?
અપેક્ષા મેકર.
શાક શેનું બનાવ્યું છે?
શાક ને શાક જો સરસ બનાવ્યું છે, એકદમ ચટાકેદાર આપણું શાક હોય. જો છે
સોરી ના.
બીજી યુટ્યુબ ચેનલ ચાલુ કરી.
મસ્ત રીંગણ, બટેકા, વટાણા, ટામેટા મિક્સ.
લેલા મજા.
શું કહે છે પ્રાંશુ?
બીજી ચેનલ કરવી જોઈએ કુકિંગ માટે.
કુકિંગ માટે ભાઈ એક ચેનલમાં પહોંચી નહીં વળતા,
એવું કરવું. આ મારો ભાણિયો છે, મને સલાહ આપે કે માસી બીજી ચેનલ કરવી જોઈએ. બેટા, હું બીજી ચેનલ, આ માસી એકમાં જ નથી પહોંચી શકી મારો દીકરો.
એક બ્લોગ ની, એક કુકિંગ ની.
લે, એડિટિંગ કોણ કરશે?
એટલે એડિટિંગ હું આખી નાઇટ કરું એમ?
હે, એડિટિંગ
માસ્ટર છે ને, માસ્ટર.
એ હું આખી નાઇટ કરું એમ એડિટિંગ?
તમે કરો જ છો ને.
આમ જો પડે,
નાની નાની.
હા, એક તો 14 વર્ષ તો છે આપણો પ્રાંશુ.
આમ જો પાછું શેલું, આમ જો.
ઓહો.
ઓહો, બોલ બોલ બોલ. હા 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 હા, જો શીખવાડે જો.
આપણે જમી લઈએ ને પછી છે ને મામા વણી દેવાના છે પૂરી.
પણ આને સુકાઈ જશે.
તુષાર મામા, દીદી દીદી વણવાની છે ને?
ઓકે.
દીદી ભણશે, હા.
હા, દીદી મામા બે વણશે. તું છે ને આના ફોક લઈ.
મામા કે
એમાં કાણા પાડવાના.
હા,
માસીએ ભાણિયાને કામ આપી દીધું.
ઓકે.
હું કરું જ છું આ.
ઈ કરે જ છે.
એને કરાવે છે ને એને ગમે, બોર થતા હોય છોકરાઓ તો.
હે
અત્યારે નહીં બેટા, આપણે જમી લઈએ.
એવું હોય તો આમાં વટાણા ગોતી લે, કેટલા છે?
હે, માસીએ
આમાં વટાણા ગોતી લે શાકમાં કેટલા છે.
ભાણિયાને અને ભાણીને કામે લગાડી દીધા.
હે, હા, તો હોશિયારી કરે તો કેટલા છે વાળો.
હા, તો ઘણા એમાં હું ટાઈમપાસ થાય.
બોર થતો હોય તો ટાઈમ પાસ.
હા, ટાઈમપાસ થાય નહીં. ગણવા છે તારે વટાણા કેટલા છે અંદર શાકમાં? નહીં?
નો.
ચલો ચલો, બેસી જઈએ. મસ્ત શાક બનાવેલું છે ને, હવે ઈચ્છા થઈ ગઈ ખાવાની, હે ને?
દેવમ ક્યાં ગયો?
જો
ચલો, let's go.
દેવમ.
સરસ કલર આવ્યો છે,
લાવો લાવો બેટા રોટલો.
કલર સરસ આવ્યો છે. ચલો,
ચાલો, જો જમીને ફ્રી થઈને અત્યારે છે ને નાસ્તાનું અભિયાન શરૂ કર્યું છે, નાસ્તા બનાવવાનું. આ દેવ માટે હું વ્હીલ લઈને આવી છું. ભૂંગળાના બધા અલગ અલગ શેપમાં હોય તેને ગમે છોકરાઓને આવું બધું અલગ અલગ.
યમી.
જો એ તો અહીંયા ઊભો જ રહી ગયો છે. અને બાય the way, આજે શ્રાવણ મહિનાનો સોમવાર હતો, તો અમે બધાએ ફાસ્ટિંગ એટલે એક ટાઈમ જમ્યા છીએ. એટલે હવે આ કાંઈ ખવાશે નહીં, નહીંતર તો દેવમ તો અહીં ઊભો જ રહી ગયો હોય. આ જો એટલા મસ્ત લાગે છે તળાય ને એટલે મજા આવે જોવાની, કલરફુલ એકદમ. હો દેવમ, જોજે બેટા, હમણાં આખું ફૂલ થઈ જશે, આ ભરાઈ જશે. વાવ, હે ને સરસ થઈ ગયું, થઈ ગયું ને, આખું ભરાઈ ગયું ને?
આજો આપણું આજો એ ચાલે છે નહીં.
ચલો, જો બેસનની મને સેવ બનાવી છે ને, તો એના માટે મેં બેસન લીધો છે ચાળીને, અને એમાં ખાલી મેં મીઠું જ નાખ્યું છે. મેં હળદર નથી નાખી કે નથી આમાં તેલ કે કશું જ એકે મોણ નહીં નાખ્યું. હવે ખાલી પાણીથી ઓલો કરી નાખીશ, એનો ડો બનાવી નાખીશ. અને ડો તમને બતાવું કે હું કેવો રાખું છું એ પણ. અને અહીંયા જો પૂરી પણ તળાવવા લાગી છે, અહીંયા બધું ફ્રાય થઈને રેડી થઈ ગયું છે.
દેવમ સરખી રીતના સ્પેસ પૂર્ણ.
અમારા ઘરે શ્રાવણ મહિનો આવી ગયો ને એવું લાગે છે હવે, કારણ કે આપણે ઇન્ડિયામાં હોઈએ તો સાતમ આઠમમાં આવું બધું બહુ બનાવીએ. અને અહીંયા જો બધા કેટલું હેલ્પ કરે છે, બધા બેસી ગયા છે, દેવામાં કરાવે છે હેલ્પ. જો આ લોટ છે ને એ આવો રાખવું, બહુ ઢીલો નહીં અને બહુ કઠણ પણ નહીં.
વિધાઉટ અલા શું કે તેલનું મોણ વગરનો સેવ બનાવું છું. અને આજના વીડિયો પર બધે બહુ કોમેન્ટ કરી છે કે તમે બધા બહુ સરસ લાગતા હતા. એના માટે તમારે શું કહેવું છે?
એમ.
ચાલો,
Thank you so much.
એવું કીધું તમે બધા સરસ લાગતા હતા, ભાણીઓ અને ભાણકી સરસ લાગતા. ભાણી અને ભાણકીની કોમેન્ટ બહુ આવી હો આપણે ફરે.
એમ.
હા, એ કે ભાણીઓ અને ભાણકી હેલ્પફુલ છે એવી કોમેન્ટ આવી છે.
સેવાનો લાભ મળ્યો નહીં બેયને મંદિરમાં.
હા, તો બેન આજે એ જ કહેતી હતી.
3 મહિનાથી લોકો ફોર્મ ભરતા હતા સેવા માટે અને આ લોકો આવીને તરત સેવા કરવા ગયા.
હા, તમે લોકો વિધાઉટ ફોર્મ ભર્યા વગર સેવામાં, એટલે એ રીતે લાવો કહેવાય ભરે આવો લાવો એ રીતે કોઈને જ નસીબ. બેન ઈચ્છા છે કહેતી હતી ને મને કે સારું કહેવાય કે લોકોને આવો લાવો મળ્યો એમ છોકરાઓને.